મહેમદાબાદ એપીએમસી ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. મહેમદાબાદ એપીએમસીમાં અઢાર સભ્યો ઉપસ્થિત રહી ચૂંટણી પ્રક્રિયા યોજાઈ. ભાજપ તરફથી ચેરમેન તરીકે ભાગવતભાઈ પટેલ માંડેટ આપવામાં આવ્યું હતું. વાઇસ ચેરમેન તરીકે મંગળભાઈ ગોહિલને માંડેટ આપવામાં આવ્યું હતું. સર્વાનુમતે ચૂંટણીમાં વાઇસ ચેરમેન અને ચેરમેનને બિનહરીફ વિજેતા જાહેર કરવામાં આવ્યા હતા. એપીએમસીની ચૂંટણીમાં જિલ્લા ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ, મહેમદાબાદના ધારાસભ્ય અર્જુનસિંહ ચૌહાણ પણ ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ નિસાર શેખ સાથે Satya Vichar News, Mahudha.
મહેમદાવાદ એપીએમસીની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી સમર્થિત અઢાર સભ્યોની વચ્ચે અમારા પ્રદેશ અધ્યક્ષ શ્રીમાન સી આર પાટીલ સાહેબે ચેરમેન તરીકે ભગવતભાઈ પટેલ અને વાઇસ ચેરમેન તરીકે મંગળભાઈ ગોયલની પસંદગી કરેલી છે. સર્વ સભ્યોએ બિનહરીફ રીતે એમને સમર્થન આપી અને આવનારા દિવસોમાં ખેડૂતલક્ષી, વેપારીલક્ષી કામ એપીએમસી વધુમાં વધુ કરે, જેમાં સરકાર અને સંગઠન જોડાય. અમારા ધારાસભ્ય, જિલ્લાના સૌ હોદ્દેદારો એનો આમાં બિનહરીફ કરવામાં ખૂબ જ મોટો ફાળો રહ્યો છે.
આજે મહેમદાવાદ ખેતીવાડી બજાર ઉત્પન્ન સમાજ સમિતિની આ ચૂંટણી ચૂંટણીમાં અઢાર સભ્યોની વચ્ચે આજે બિનહરીફ વરણી ભારતીય જનતા પાર્ટીના અમારા પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબે જે આદેશ કર્યો, નિર્ણય કર્યો, એ મુજબ ભગવતભાઈ પટેલ અમારા ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે મંગળભાઈ ગોહિલની આજે સર્વાનુમતે નિયુક્ત થઈ છે. સહકાર છે સમૃદ્ધિ અંતર્ગત ફરી એકવાર અઢી વર્ષની મુદત બાદ આ બંને કાર્યકર્તાઓને જવાબદારી મળી છે. બંને શુભેચ્છા આપીએ છીએ અને સાથે મળીને ખેડૂત, ખેતી સમૃદ્ધ થાય એવી લાગણી પણ આજના દિવસે દર્શાવીએ છીએ.